નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે હિરલ મહેતા. દર્શકો, નવા વર્ષની શરૂઆતમાં આપણે વિવિધ પ્રકારના સંકલ્પ કરીએ છીએ. આમાંના મોટા ભાગના સંકલ્પ સ્વાસ્થ્ય સાથે સંબંધિત હોય છે. તેમ છતાં રોગોથી પીડિત લોકો અને ખાસ કરીને ડાયાબિટીસ જેવા રોગો માટે દવાઓ લે છે અને ઇન્સ્યુલિન પણ ઘણીવાર લે છે. આપણી આજુબાજુમાં જ મોટી સંખ્યામાં જોવા મળે છે. ત્યારે આ સંદર્ભે જો આ દર્દીઓ આ વર્ષે ડાયાબિટીસને કારણે થતી તમામ પરેશાનીઓમાંથી મુક્ત થવાનો સંકલ્પ કર્યો છે, તો તેને કેવી રીતે પૂર્ણ કરવું તે અંગે માર્ગદર્શન આપવા આજે અમારી સાથે હાજર છે માધવબાગના પાલનપુરના નિષ્ણાત ડોક્ટર દર્શન જોશી. દર્શકો, તમારી હેલ્થ ડાયરી અને પેન તમારી સાથે જ રાખો, કારણ કે હવે અમે આ વર્ષે ડાયાબિટીસ મુક્ત બનાવવાના સંકલ્પને કેવી રીતે પૂર્ણ કરી શકીએ છીએ તેની યોગ્ય માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. તો ચાલો ચર્ચા શરૂ કરીએ. ડોક્ટર, વીટીવી ન્યૂઝમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. પહેલો સવાલ એ થાય કે જો આજે અમારો કાર્યક્રમ જોનારા દર્શકોમાંથી કોઈએ આ વર્ષે ડાયાબિટીસને હરાવવાનો સંકલ્પ લીધો હોય તો પહેલું પગલું શું હશે? તેઓએ શું કરવું જોઈએ? તમે તેમને શું સલાહ આપશો?
તમામ વીટીવીના દર્શક મિત્રોને નવા વર્ષની શુભકામનાઓ. અને તમે જો આ શો જોઈ રહ્યા છો અને જો તમને ડાયાબિટીસ છે અથવા તમને સંભાવના છે કે ક્યાંક ડાયાબિટીસ થઈ શકે છે, તમારા ફેમિલી હિસ્ટ્રીમાં કોઈને ડાયાબિટીસ હોય, તો એ દરેક વ્યક્તિઓને હું કહેવા માંગીશ કે સૌથી પહેલાં તો તમે ટેસ્ટ કરાવો. એક ગોલ્ડન ટેસ્ટ આવે છે જેને HbA1c કહેવાય છે, કે 3 મહિનાનું એવરેજ સુગર. તો દરેક ડાયાબિટીસના વ્યક્તિ હોય, પ્રી ડાયાબિટીકના વ્યક્તિ હોય અને ડાયાબિટીસના સંભાવના લાગતી હોય, એ દરેક લોકોએ આ એક ટેસ્ટ કરાવવો જોઈએ. આ ટેસ્ટ કરાવવાથી તમને એ ખબર પડશે કે ભાઈ, ખરેખર ડાયાબિટીસ છે કે નહીં. જો નથી તો તમને કોઈ ટેન્શન લેવાની જરૂર નથી અને કદાચ જો તમને ડાયાબિટીસ ડિટેક્ટ થાય છે, જો નવું નવું ડાયાબિટીસ ડિટેક્ટ થાય છે, તો પણ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે આપણે હવે ડાયાબિટીસને આયુર્વેદિક પદ્ધતિ મટાડી શકીએ છીએ. અને જો ખરેખર કોઈને ડાયાબિટીસ છે અને ગોળીઓ લે છે અને છતાં બી એમનું સુગર કંટ્રોલ રહેતું નથી અને ગોળીઓ લે કરીએ છીએ પણ આપણે રિપોર્ટ કરાવતા નથી, તો એ દરેક વ્યક્તિઓને કરાવીશ કે સૌથી પહેલાં તમે રિપોર્ટ કરાવો તો તમને ખબર પડે કે ભાઈ, તમારું ડાયાબિટીસ કેટલું છે. તમે ગોળી તો લો છો પણ એનાથી શું ડાયાબિટીસ કંટ્રોલ થાય છે? ડાયાબિટીસની ગોળી નો ડાઉટ ડાયાબિટીસ કંટ્રોલ કરે છે, પરંતુ જ્યાં સુધી તમે યોગ્ય અભિગમ નહીં રાખો ત્યાં સુધી તમારું ડાયાબિટીસ પણ કંટ્રોલ થતું નથી. તો એ દરેક વ્યક્તિઓને મારી એક સલાહ છે કે સૌથી પહેલાં તો HbA1c જે ગોલ્ડન ટેસ્ટ આવે છે એ તમારે કરાવવો જોઈએ. એની સાથે સાથે બીજા જે વ્યક્તિઓ છે, જેમ આપણે ભારત હવે ધીમે ધીમે કેપિટલ બની રહ્યું છે ડાયાબિટીસનું અને 2024ના સર્વે પ્રમાણે 10 કરોડથી પણ વધારે હાલ ડાયાબિટીસના પેશન્ટો હાલ ભારતમાં છે અને બીજા 13 કરોડ એટલા પેશન્ટો છે જે પ્રી ડાયાબિટીક સ્ટેજમાં છે, જેમને ખબર જ નથી ડાયાબિટીસ છે. તો એનો મતલબ કે ભારત હવે ધીમે ધીમે કેપિટલ ઓફ ડાયાબિટીક બની રહ્યું છે. તો એને અટકાવવા માટે તમે સૌથી પહેલા ચકાસણી કરાવો અને નવા વર્ષમાં હું માનું તો ફૂલ બોડી ચેકઅપ કરાવવું જોઈએ, તો તમને એ ખબર પડે કે ભાઈ, તમારું શરીરમાં કોઈ પ્રોબ્લેમ છે કે નહીં, કારણ કે શરૂઆતી તબક્કામાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એને અટકાવી શકાય છે. એના માટે યોગ્ય અભિગમ રાખશો તો ચોક્કસથી એને નકારી શકાય છે.
દર્શકો, જો તમારે તમારા રોગને કાબૂમાં રાખવો હોય તો પહેલા એ સમજવું જરૂરી છે કે આ રોગ કેટલો ગંભીર છે.
આ માટે યોગ્ય પરીક્ષણો કરાવવા જરૂરી છે. આ સંદર્ભમાં HbA1c પરીક્ષણ, જેને ગોલ્ડ સ્ટાન્ડર્ડ ગણવામાં આવે છે, તે માધવબાગના દરેક ક્લિનિક પર અત્યંત પોસાય તેવા દરે કરવામાં આવે છે. જેથી જો તમે ડાયાબિટીસ મુક્ત થવાનું નક્કી કર્યું હોય તો યોગ્ય પરીક્ષણ સાથે પ્રારંભ કરવાની આ તકનો લાભ લો. આ માટે માત્ર એક મિસ કોલ આપો. આરોગ્ય સંબંધિત અભ્યાસ મુજબ તે પ્રકાશમાં સામે આવ્યું છે કે 70% ડાયાબિટીસના દર્દીઓના મૃત્યુની સંભાવના ડાયાબિટીસ ન હોય તેવા લોકો કરતા 2થી 4 ગણી વધારે છે અને એ જ રીતે ડાયાબિટીસ ધરાવતી સ્ત્રીઓમાં અન્ય સ્ત્રીઓ કરતા હૃદયરોગ થવાની શક્યતા 8 ગણી વધારે હોય છે. આવી સ્થિતિમાં દર્દીને કેવી રીતે ખબર પડે છે કે તેનું હૃદય ડાયાબિટીસને કારણે સુરક્ષિત છે કે નહીં?
ચોક્કસથી દર્શક મિત્રોને જણાવીશ કે તમારું ડાયાબિટીસના લીધે હૃદય સુરક્ષિત છે કે નહીં એના માટે પણ ટેસ્ટો આવે છે, તો તમારે એ કરાવવા જોઈએ. કારણ કે ડાયાબિટીસની જે પણ તમે ગોળી લો છો એ ડાયાબિટીસને કંટ્રોલ તો કરે છે, પરંતુ એ શરીરમાં બીજા બહુ બધા પ્રોબ્લેમ ઊભા કરે છે. જે ધારો કે તમે જે ગોળી લો છો એમાં એક ગોળી એવી આવે છે કે તમે જે ખાધું એમાંથી જે સુગર છૂટી પડે છે એમાં ફેટમાં કન્વર્ટ કરી નાખશે, એ તમારા બ્લડમાં દેખાશે નહીં, એટલે સુગરના સ્તર નીચે આવશે. પરંતુ જે વધારાની ચરબી બની છે એ સૌથી પહેલાં જો તમારા લીવરમાં જમા થશે તો તમને ફેટી લીવર, જો તમારી નળીઓમાં જમા થશે તો તમને કોલેસ્ટ્રોલ, અને ક્યાંક જે કોલેસ્ટ્રોલ જો તમારા હૃદય તરફ વધશે અને હૃદયમાં જમા થશે તો તમને બ્લોકેજ જેવી પણ સંભાવના થઈ શકે છે. તો ડાયાબિટીસ અને બીપી આ બંને રોગ એવા છે કે જેની ગોળીઓ તમને ક્યાંક ઉઠીને ડાયાબિટીસની લીધે હાર્ટ એટેક તરફ લઈ જતી હોય છે. તો જેમ સર્વે પ્રમાણે જાણ્યું કે ભાઈ જે મહિલાઓ છે એમાં જે ડાયાબિટીસ નથી અને છે એનામાં 8 ગણું પ્રમાણ વધ્યું છે. હમણાં મહિલાઓમાં પણ હાર્ટ એટેકના પ્રમાણો વધ્યા છે, પહેલા કરતાં બહુ ઓછા હતા પણ ધીમે ધીમે વધ્યા છે. તો એના માટે અમે માધવબાગમાં એક કેમ્પેન લોન્ચ કર્યું છે જેનું નામ હૃદય સંગીની પાડ્યું છે. એના અંતર્ગત મહિલાઓ પોતાનું ચેકઅપ કરાવતી જ નથી, એ ઘરમાં કામ કરે છે, બધું જ કરે છે, પણ ક્યારે એમને હેલ્થ વિશે ધ્યાન રાખતા નથી. તો એ લોકો માટે અમે એક કેમ્પેન લોન્ચ કર્યું છે જેમાં 899માં બે વ્યક્તિઓ એ આ હેલ્થ ચેકઅપનો લાભ લઈ શકે છે, જેની અંતર્ગત બે વ્યક્તિઓને જે સ્ટ્રેસ ટેસ્ટ, જે હાર્ટનો એક ટેસ્ટ આવે છે, TMT test કહેવાય છે, જેના ઉપર 15 મિનિટ ચાલવાથી તમારી હાર્ટની કોઈ નળી બ્લોક છે તો તમને ખબર પડી શકે છે, હાર્ટ ઓછું કામ કરતું હોય તો તમને ખબર પડી શકે છે. તો આ બે ટેસ્ટ તમે 899માં કરાવી શકો છો. એના સાથે સાથે ડૉક્ટરનું કન્સલ્ટન્ટ પણ તમને ફ્રીમાં મળે છે, જેના અંતર્ગત કદાચ જો રિપોર્ટમાં કંઈક એવું જણાય છે તો એને કેવી રીતે ઓછું કરી શકાય યા તો ફિર સંપૂર્ણ મટાડી શકાય આની માહિતી મળે છે. ધારો કે કોઈનું વજન વધારે છે તો કસ્ટમાઇઝ ડાયટ પ્લાન પણ અમે ત્યાંથી પ્રોવાઈડ કરીએ છીએ. આની સાથે સાથે MIB pulse app એક એપ્લિકેશન છે જેના અંતર્ગત તમને શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, કસરત કઈ કરવી જોઈએ, આસન કયા કરવા જોઈએ, આની માહિતી આપીએ છીએ. તો આખું પૂરું પેકેજ છે, એક વર્ષનો પ્લાન છે જેની કોસ્ટ 12,000થી પણ વધારે છે, એ માત્ર 899માં આપીએ છીએ. તો દરેક મિત્રોને, દર્શક મિત્રોને કહીશ કે જરૂરથી આ ટેસ્ટ કરાવો. જે હેલ્ધી છે એને પણ આ ટેસ્ટ કરાવવો જોઈએ, કારણ કે એક સર્વે પ્રમાણે એવું જાણવા મળ્યું છે કે જો તમે TMT test pass કરો છો તો 70% તમને આગામી એક વર્ષ સુધી હાર્ટ એટેક ક્યારે નહીં આવે એ પણ પ્રૂવ થયેલું છે. તો આપણે ક્યારે આપણે હાર્ટની તપાસ કરાવતા જ નથી. હાર્ટ એટેક આવે છે એટલે એમ લાગે છે કે ભાઈ અચાનક હાર્ટ એટેક આવ્યો, પણ એક દિવસનો હાર્ટ એટેક હોતું જ નથી. એ બહુ લોંગ ટાઈમની પ્રોસેસ છે, ધીમે ધીમે વધતી હોય છે. તો ચોક્કસથી તમે જણાવશો કે આ ટેસ્ટ કરાવશો તો તમને એ ખબર પડશે કે ભાઈ, હાર્ટ એટેક આવશે કે નહીં આવે. અને જો બ્લોકેજ જણાય છે તો માધવબાગમાં અમે એને પણ 90 દિવસમાં રિવર્સ કરીએ છીએ, તો એ પણ ટેન્શન લેવાની જરૂર નથી. તો આ એક ટેસ્ટ અને હૃદય સંગીની જે 899 મારો પ્લાન છે એમાં તમે જોડાઓ અને એમાં વધુ માહિતી મેળવી શકો છો.
બિલકુલ. 35થી 40 વર્ષની ઉંમર પછી પુરુષોમાં હૃદયરોગ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓ સામાન્ય બની જતી હોય છે અને સ્ત્રીઓમાં વજન વધવું, પીસીઓડી, થાઇરોઇડ જેવી સમસ્યાઓ સામાન્ય બની જાય છે. આ સાથે થાક લાગવો, શ્વાસ લેવામાં તકલીફ પડવી અને પગમાં સોજા જેવા લક્ષણો પણ દેખાય છે, જે ભવિષ્યમાં જીવલેણ બની શકે છે. તેથી જ માધવબાગ બે લોકો માટે માત્ર 899 રૂપિયામાં હૃદય સંગીની વાર્ષિક સંભાળ યોજના લઈને આવ્યું છે. આમાં આધુનિક ડાયગ્નોસ્ટિક ટેસ્ટ, નિષ્ણાત ડોક્ટર માર્ગદર્શન, આહાર ચાર્ટ અને વધુનો સમાવેશ થાય છે. તો ચાલો એક એવા સુખી દર્દીને સાંભળીએ કે જેમણે માધવબાગની સારવાર લઈને માત્ર પોતાની શુગર કંટ્રોલ જ નહીં, પરંતુ બ્લડ પ્રેશર અને હાર્ટ એટેકના ડરને પણ કંટ્રોલ કર્યો છે અને વજન પણ ઘટાડી દીધું.
મારું નામ આશા સંજય મોદી, ગામ પાલનપુર. મારી એજ 36 વર્ષ. મને એક વર્ષ પહેલા ડાયાબિટીસ ડિક્લેર થયું હતું. 250 ડાયાબિટીસ રહેતું હતું, પણ મને અંદર પર્સનલ પ્રોબ્લેમ થોડા બહુ હતા, જે ગાયનિક પ્રોબ્લેમ હતા. બહુ ખરાબ સ્થિતિ હતી. પછી મને ફેસબુકથી માધવબાગ વિશે મેં જાણ્યું અને હું અહીંયા આવી. સર બહુ સારા છે, મને બહુ સારું રિઝલ્ટ આપ્યું છે. 3 મહિના મારા કમ્પ્લીટ થયા. પંચકર્મ, મારું વોકિંગ, મારું ડાયટ, મારી એક્સરસાઇઝ બધું બહુ સરસ છે અને પંચકર્મના લીધે અને બધું એમ કે ટોટલી આયુર્વેદિક મેડિસિન ખાધી. હાલમાં મારે કોઈ મેડિસિન હું લેતી નથી, બધું કમ્પ્લીટ છે. હાલ એક સુગર, મેં 75 ગ્રામ શુગર ખાધી છે અને એનો રિપોર્ટ બી કરવા આપી દીધો છે. મને બહુ સારું લાગે છે.
ડોક્ટર, અન્ય એ પણ સવાલ થાય કે ડાયાબિટીસમાં બે પ્રકારના દર્દીઓ હોય છે. પ્રથમ જેઓ દવાઓ લે છે અને બીજા ઇન્સ્યુલિન લે છે. જો આવા દર્દીઓએ આ નવા વર્ષમાં વજન ઘટાડવાનો સંકલ્પ કર્યો હોય તો શું તેઓને તેમની દવાઓ અને ઇન્સ્યુલિન બંધ કરવામાં ફાયદો થશે? તેમને શું ફરક લાગશે? તમે આ વિશે શું કહેશો?
ચોક્કસથી દર્શક મિત્રોને જણાવીશ કે જેટલા પણ ડાયાબિટીસના પેશન્ટ હાલ જોવા મળે છે એમાં 80%થી પણ વધારે પેશન્ટ એવા છે કે જેમનું વજન વધારે છે. એનો મતલબ જો તમને વજન વધારે છે, તમે જન્મ્યા ત્યારે તમને ડાયાબિટીસ નહોતું, એના પછી ડાયાબિટીસ આવ્યું છે, એનો મતલબ ક્યાંક ને ક્યાંક તમારું વજન એ ડાયાબિટીસનું કારણ છે. તો એ 80% લોકો જે ટાઈપ 2 ડાયાબિટીસમાં જીવે છે, જેમને ગોળીઓ ચાલુ છે, જેમને ઇન્સ્યુલિન નથી ચાલતું, એ લોકોને હું ચોક્કસથી કહીશ કે તમે તમારું જો વજન ઓછું કરો છો તો તમે આ ગોળીઓમાંથી મુક્ત થઈ શકો છો. અને કોઈ વ્યક્તિ એવું છે કે જે વજનમાં જાડું છે પરંતુ એને પણ ઇન્સ્યુલિન ચાલુ છે, તો એનું ઇન્સ્યુલિન ચાલુ થવાના બહુ બધા કારણો હોય છે. ક્યાંક એની કિડની પર લોંગ ટાઈમ જે એને ગોળીઓ લીધી હોય પણ ગોળીઓથી કંટ્રોલ ના થયું ત્યારે ડોક્ટર એનું ઇન્સ્યુલિન ચાલુ કરે છે.
આ વ્યક્તિઓને પણ મારી સલાહ છે કે તમે એક ટેસ્ટ કરાવો, જેને સી પેપ્ટાઇડ ટેસ્ટ કહેવાય છે. એક સી પેપ્ટાઇડ ટેસ્ટ દરેક ડાયાબિટીસના પેશન્ટે કરાવવો જોઈએ, જે જમ્યાના એક્ઝેક્ટ 2 કલાક પછી આ એક રિપોર્ટ કરતા હોય છે. જો આ રિપોર્ટ 2થી પણ વધારે આવે છે, એનો મતલબ શરીરમાં ઇન્સ્યુલિન બની રહ્યું છે, તો તમારે ઇન્સ્યુલિન લેવાની કોઈ જરૂર છે નહીં. અને જો આ 2થી વધારે આવે છે તો હું માધવબાગમાં અમે આ જ રિપોર્ટને નેગેટિવ કરીએ છીએ અને 3 મહિનામાં ડાયાબિટીસને મટાડીએ છીએ. જો વજન જ એનું કારણ છે, એનું કારણ શું છે? ડાયાબિટીસમાં આપણે સાંભળતા હોઈએ છીએ કે ભાઈ, ડાયાબિટીસ થવાનું મૂળ કારણ છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. હવે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ શું છે? જ્યારે આપણે ખાઈએ છીએ તેમાંથી સુગર છૂટી પડે છે. આ સુગર જ્યારે છૂટી પડે છે, એની સાથે સાથે પેન્ક્રિયાસમાંથી ઇન્સ્યુલિન છૂટું પડે છે. હવે સુગર અને ઇન્સ્યુલિન આ બંને બ્લડમાં જ્યારે ટ્રાવેલ કરતા હોય ત્યારે આપણા મસલ્સ ઉપર ઇન્સ્યુલિનના રિસેપ્ટરો રહેલા હોય છે. આ ઇન્સ્યુલિનના રિસેપ્ટર પર જ્યારે ઇન્સ્યુલિન ચોંટે છે ત્યારે સુગર અંદર જાય છે અને મસલ્સમાં બ્રેક થાય છે અને એક એનર્જી પ્રોડ્યુસ કરે છે. તો આવી રીતે એક રૂટીન પ્રક્રિયા થતી હોય, પરંતુ જ્યારે તમારું વજન વધારે હોય છે ત્યારે તમારા જે મસલ્સ છે એના ઉપર વધારાની ચરબી જમા થઈ જાય છે. એના લીધે જે ઇન્સ્યુલિન રિસેપ્ટરો છે અને ઇન્સ્યુલિન ચોંટી શકતું નથી અને એના લીધે એને કહેવાય છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. ઇન્સ્યુલિન ત્યાં પેઠતું નથી, એ માટે એ ઓપન નથી થતું અને સુગર અંદર જતી નથી અને એ સુગર તમારા લોહીમાં ટ્રાવેલ કરતી હોય છે. તો આ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સનું મૂળ કારણ તમારું વજન જ છે. જો તમે યોગ્ય અભિગમ રાખો, તમારું બીએમઆઈ 24-25ની અંદર લાવો છો, તો તમારે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સને ઓછું કરી શકો છો. જો ગોળી લેતા હો તો ગોળી પણ બંધ થઈ શકે છે અને જો તમારું ઇન્સ્યુલિન ચાલુ હોય તો ઇન્સ્યુલિન પણ તમે બંધ કરી શકો છો, કારણ કે આ કોઈ પણ ઇન્સ્યુલિન હોય કે ગોળી હોય, ક્યાંક ને ક્યાંક તમારા શરીરમાં બીજી આડઅસરો પ્રોડ્યુસ કરતી હોય છે, તો આ ન લેવી જોઈએ. જો તમે વજન ઓછું કરવાનો પણ અભિગમ રાખો છો અને આજે નિર્ણય લો છો, તો દરેક વ્યક્તિને હું કહી દઈશ કે તમે ખાલી એક યોગ્ય કેલરીવાળું ડાયટ લો, એક કસ્ટમાઇઝ ડાયટ પ્લાન કરો. એના અંતર્ગત સમજો કે 800થી 1000 કેલરીનું તમે ડાયટ લો, એની સામે તમે 1500 2000 કેલરી બંધ કરો. જો તમે ઇન્ટેક કરતા બાળવાની પ્રક્રિયા વધારે રાખશો તો તમારો વજન ચોક્કસથી ઓછો થશે અને જેમ જેમ ચોક્કસ વજન ઓછો થશે તેમ તમે આ ગોળી અને ઇન્સ્યુલિન બંને પરથી મુક્ત થઈ શકો છો.
ડાયાબિટીસ ડાયટ બોક્સ દર્શકો માટે ડાયાબિટીસ રિવર્સલની સફરમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેમાં ડાયાબિટીસના દર્દીઓ માટે સવારથી સાંજ સુધી જરૂરી આહાર ઉપલબ્ધ છે. આ ડાયટ બોક્સનું માત્ર 3 મહિના સુધી સેવન કરવાથી ડાયાબિટીસ કંટ્રોલ કરવામાં મદદ મળે છે. શું આ ડાયટ બોક્સ તમારા ડાયાબિટીસને નિયંત્રિત કરવામાં તમારા માટે યોગ્ય સાબિત થશે? આ જાણવા માટે તમારા ઘરની નજીકના માધવબાગ ક્લિનિકમાં નિષ્ણાત ડોક્ટર્સની મુલાકાત લો. આ માટે આજે જ મિસ કોલ કરો. પરંતુ ડોક્ટર, જો ટેસ્ટ કરાવ્યા પછી સમસ્યા જણાય તો માધવબાગની કોપીરાઇટ સીડીસી પંચકર્મ સારવાર કેવી રીતે મદદ કરશે?
ચોક્કસથી આગળ અમે મેં ટેસ્ટ કીધા જે ગોલ્ડન ટેસ્ટ કહેવાય છે, જેને HbA1c test કહેવાય છે. અને જો તમને પોઝિટિવ આવે છે યા તો ફિર તમને ડાયાબિટીસ છે, તમે ગોળીઓ લો છો, ઇન્સ્યુલિન લો છો અને તમને ખબર છે કે ભાઈ, ડાયાબિટીસ હવે કંટ્રોલ રહેતું નથી, તો આ દરેક વ્યક્તિઓને મારી સલાહ છે કે અમારો જે સીડીસી કેર પ્લાન છે એના અંતર્ગત તમે જો ટ્રીટમેન્ટ લેશો તો 90 દિવસમાં ગોળીઓથી પણ મુક્ત થઈ શકો છો, ઇન્સ્યુલિનથી પણ મુક્ત થઈ શકો છો અને ડાયાબિટીસને આજીવન તમે હરાવી શકો છો. તો આ સીડીસી કેર પ્લાન છે શું? તો સીડીસી પ્લાનમાં અમે રિસર્ચ કર્યું કે ભાઈ, આયુર્વેદિકમાં જે ટાઈપ 2 ડાયાબિટીસ કફજ પ્રમેય કહેવાય છે, જેને આચાર્યોએ સાધ્ય પ્રમેય કહ્યો છે, તો અત્યારે જે ટાઈપ 2 ડાયાબિટીસ જેટલા પણ જોવા મળે છે, દરેક વ્યક્તિ કફજ પ્રમેયમાં હોય છે. તો આ કફજ પ્રમેયમાં અમે એક રિસર્ચ કર્યું, એના અંતર્ગત જેમ આગળ વાત કરી કે તમે વજન ઘટાડો, તો એ દરેક પેશન્ટ જ્યારે આવે છે તો અમે એક પંચસૂત્રીય પદ્ધતિ અપનાવી છે. એ પંચસૂત્રીય પદ્ધતિના આધારે તમે 90 દિવસમાં રિવર્સ કરી શકો છો. તે જેમ આપણી પાંચ આંગળીઓ છે, જેવી રીતે પંચસૂત્રીય પ્રક્રિયા છે. સૌથી પહેલું છે તમારે તપાસ કરાવવી જોઈએ. એ તપાસના આધારે તમને કેટલું છે, તમારી સિવિયરિટી શું છે એ જાણ કરીએ છીએ. એના આધારે તમારો વજન કેટલો છે એના આધારે તમારું એક ડાયટ નક્કી કરીએ છીએ. એના માટે અમારા માધવબાગમાં એક પ્રમેય ડાયટ કીટ છે, જે 800 કેલરી તમને પર ડે અમે કન્ઝ્યુમ કરાવીએ છીએ, જેની અંદર કાર્બોહાઈડ્રેટ અમે રિસ્ટ્રિક્ટ કર્યા છે, પ્રોટીન નાખ્યું છે, એનાથી શરીરમાં ક્યારેય કમજોરી આવશે નહીં. અને આ જ્યારે 800 કેલરી ખાઓ છો એની સામે એક્સરસાઇઝ અને વોકિંગ કરવા માટે એક એમઆઈબી પલ્સ એપ બનાવી છે, જે અમારો થર્ડ પોઈન્ટ છે, જેના અંતર્ગત અમે રોજનું 2000 કેલરી એમને બંધ કરાવીએ છીએ. તો આના આધારે એમનો સડન વેટ લોસ બી કરીએ છીએ. બીજું, ડાયાબિટીસમાં લોકોને એ નથી ખબર શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, તો એના માટે અમારા પાસે ડાયટ બોક્સ છે. કઈ કસરત કરવી જોઈએ, કયું આસન કરવું જોઈએ, એના માટે અમારા પાસે એપ્લિકેશન છે. આ ત્રણ થયો. તમારો ઘરે યોગ્ય અભિગમ રાખો તો તમારું વજન ઓછું થશે, શરીરમાં એક્સ્ટ્રા સુગર જશે નહીં. અને આની સાથે સાથે જે સુગર હાલ શરીરમાં છે એને પણ ઓછી કરવા માટે જે ઓર્ગનો હેલ્પ કરે છે, આપણું લીવર હોય, કિડની હોય, પેન્ક્રિયાઝ હોય, તો આ બધાને એક્ટિવ કરવા માટે ચોથું વસ્તુ છે આયુર્વેદિક દવાઓ. તો આયુર્વેદિક દવાઓ પણ એનામાં એટલી જ હેલ્પ કરે છે જો તમે એક્સરસાઇઝ અને વોકિંગ કરો છો તો. અને આ બધા કરતાં સૌથી મહત્વનું અમારું રિસર્ચ બેઝ જે પંચકર્મ છે, જેના આધારે 100% કહી શકાય કે ભાઈ ડાયાબિટીસ હવે મટી શકે છે. આ પંચકર્મ પ્રક્રિયા છે, જેના અંતર્ગત અમે અઠવાડિયામાં એક દિવસ સેન્ટર પર બોલાવતા હોઈએ છીએ, જેની અંતર્ગત સ્નેહન, સ્વેદન અને બસ્તી આ એક ત્રણ પ્રક્રિયા કરતા હોઈએ છીએ, જે 1 કલાકની પ્રોસિજર છે. તો આ જ્યારે પાંચે વસ્તુ તમે એક સાથે કરો છો તો ચોક્કસથી હું કહું કે તમે ડાયાબિટીસથી મટી શકો છો. તો હવે ડરવાની જરૂર નથી. ડાયાબિટીસના જેટલા પણ પેશન્ટ છે એ લોકોને હું કહીશ કે એ લોકો એવું માની લે છે કે ભાઈ મને ડાયાબિટીસ છે એટલે મને આજીવન ગોળી લેવી પડશે, તો આ માન્યું છે એના લીધે જ એમને આજીવન ગોળી લેવી પડતી હોય છે. પરંતુ હું એમ કહું છું કે જો તમે ખાવા પીવામાં ચરી કસરત કરો છો તો આ ગોળી નથી લેવી પડતી, અને એ અમે સાબિત કર્યું છે. અને છેલ્લા 16 વર્ષમાં 10 લાખથી પણ વધુ પેશન્ટ અમે રિવર્સ કર્યા છે. આ રિવર્સ જ એટલા જરૂર નથી, એક જીટીટી ટેસ્ટ આવે છે એને પણ અમે પાસ કરાયો છે.
દર્શકો, હવે એ સાબિત થઈ ગયું છે કે ડાયાબિટીસ માત્ર 90 દિવસમાં રિવર્સ થઈ શકે છે અને એક વર્ષ સુધી કોઈ દવા ન લીધા પછી પણ જ્યારે ટેસ્ટ કરવામાં આવે ત્યારે બ્લડ શુગર સામાન્ય પાછું આવે છે, એટલે કે ડાયાબિટીસ સંપૂર્ણપણે રિવર્સ થઈ જાય છે. આ નિરીક્ષણને પ્રખ્યાત સંશોધન Journal of Association of Physicians of India એટલે કે જેએપીઆઈ દ્વારા પણ મંજૂરી આપવામાં આવી છે. જો તમે પણ માત્ર 90 દિવસમાં તમારા ડાયાબિટીસથી મુક્ત થવા માંગતા હોવ તો માધવબાગના નિષ્ણાતોને મળો. ડોક્ટર સાથે અપોઇન્ટમેન્ટ બુક કરવા માટે માત્ર એક મિસ કોલ આપો. ડોક્ટર, અનિયંત્રિત ડાયાબિટીસને કારણે ધીમે ધીમે રક્તવાહિનીઓ બગડવા લાગે છે અને પછી બ્લડ પ્રેશર, વજન વધવું, માનસિક તણાવ વગેરે જેવી સમસ્યાઓ પણ થવા લાગે છે, જેના કારણે હાર્ટ એટેક જેવી ગંભીર સમસ્યા સર્જાય છે.
પછી આ બધું થાય તે માટે યોગ્ય આહાર, દવાઓ, ડોક્ટર વગેરે પાછળ ઘણો બધો ખર્ચ પણ કરવો પડતો હોય છે. તો માધવબાગમાં સારવાર શરૂ કરીને ખર્ચ કઈ રીતે ઘટાડી શકાય?
ચોક્કસથી દરેક દર્શક મિત્રોને જણાવીશ કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો એક સર્વે આવ્યો હતો, તેના અંતર્ગત એક ડાયાબિટીસનો પેશન્ટ પોતાના 20 વર્ષના આયુષ્યમાં 20 લાખનો ખર્ચો પોતાના પર કરતો હોય છે. એકલું ડાયાબિટીસની ગોળી હાલ તો 1000 2000માં ચાલે છે, પરંતુ એ ગોળી એક ગોળીથી ડાયાબિટીસના પેશન્ટની શરૂઆત થતી હોય છે. એક ગોળીની બે ગોળી, બે ગોળીની ત્રણ ગોળી, ત્રણ ગોળીની ચાર ગોળી, ધીમે ધીમે ગોળીઓનું પ્રમાણ વધતું હોય છે. પહેલાં તમને ડાયાબિટીસ થાય, સાથે સાથે તમને એકાદ વર્ષ પછી બીપીની પ્રોબ્લેમ થાય છે, એટલે બીપીની ગોળી ચાલુ થાય. એનો મતલબ કે એક રોગ જે શરીરમાં છે એ ધીમે ધીમે બીજા રોગને નોતરતો હોય છે. જેમ આગળ મેં વાત કરી કે ડાયાબિટીસની જે ગોળીઓ છે એ ક્યાંક ને ક્યાંક બીજા ઓર્ગનને પણ ડેમેજ કરતું હોય છે. એ માત્ર એક જાદુગર જેવી રીતે જાદુ કરે છે અને વસ્તુને છુપાવે છે, એવી રીતે ડાયાબિટીસની ગોળી પણ તમારા શરીરમાં સુગરના ક્યાંક ને ક્યાંક છુપાવતી હોય છે અને એ સુગર જ્યાં છુપાય છે એ ઓર્ગનને નુકસાન કરે છે. એટલે આપણે ડાયાબિટીસમાં જોતા હોઈએ છીએ, કોઈને આંખની પ્રોબ્લેમ આવે છે, આંખું દેખાતું બંધ થઈ જાય છે, કોઈને કિડની ફેલ થઈ જાય છે, કોઈને લીવરની પ્રોબ્લેમ થાય છે, કોઈકને બ્રેન સ્ટ્રોકની પ્રોબ્લેમ થાય છે, કોઈને હાર્ટ એટેક આવે છે. તો આ બધા જ રોગો ભેગા થઈને આયુષ્ય 20 વર્ષમાં 20 લાખનો ખર્ચો કરતો હોય છે. અમે માધવબાગમાં એમ કહીએ છીએ કે તમે આ ડાયાબિટીસને 90 દિવસમાં મટાડી શકો છો. માત્ર પ્રથમ 30થી 40 દિવસમાં તમે તમારી ગોળીની ડિપેન્ડન્સી ઓછી કરી શકો છો, ગોળીઓ બંધ કરી શકો છો. એ પણ અમે કરાવીએ છીએ. જો આ એકવાર આ ડાયાબિટીસની ગોળી બંધ થઈ જશે અને તમારું ડાયાબિટીસ નોર્મલ થઈ જશે, તમારું વજન નોર્મલ થઈ જશે, તો માત્ર 90 દિવસ પછી અમે એક જીટીટી ટેસ્ટ, જે અગાઉ મેં વાત કરી, એક એવો ટેસ્ટ છે જેના અંતર્ગત અમે 75 ગ્રામ ખાંડ ખવડાવીએ છીએ. તો 90 દિવસ પછી તમને 75 ગ્રામ ખાંડ ખવડાવ્યા પછી 1 કલાક અને 2 કલાક પછી રિપોર્ટ કરીએ છીએ. એ રિપોર્ટ પણ 140થી ઓછો આવે છે. એનો મતલબ કે તમારું શરીર હવે એટલી ખાંડ પચાવવા માટે સક્ષમ થઈ ગયું છે. તો આ લેવલની જ્યારે અમે ટ્રીટમેન્ટ કરતા હોઈએ તો એ દરેક દર્શક મિત્રોને કહીશ કે જે વધારાનો ખર્ચો તમારા ડાયાબિટીસના લીધે થાય છે એને તમે અટકાવી શકો છો. તો માધવબાગમાં આવવાથી હું કહીશ કે પૈસાનો બચાવ તો ઠીક છે, તમે તમારું સારું જીવન લઈ શકશો અને નજીકના ભવિષ્યમાં કે ફ્યુચરમાં કે વૃદ્ધાપણુંમાં તમને જે ડાયાબિટીસના લીધે કોમ્પ્લિકેશન થતા હોય એનાથી અટકી શકો છો. અને ડાયાબિટીસની છેલ્લી દવા તો ઇન્સ્યુલિન જ છે અને ડાયાબિટીસની શરૂઆતમાં એક ગોળી ચાલુ થાય છે અને ઇન્સ્યુલિન પૂરી થાય છે. વજન જેમ જેમ વધારો હોય છે પછી ધીમે ધીમે વજન પણ ઓછો થતો જાય છે, એનો મતલબ કે સુકાતા જઈએ છીએ. તો આ દરેક લક્ષણો આપણે ડાયાબિટીસના પેશન્ટમાં જોતા હોય છે. અને જો તમને પણ આનાથી કોઈ પણ લક્ષણ જોવા મળતું હોય યા તો કોઈ લક્ષણ નથી, એ દરેક વ્યક્તિઓને કહીશ કે એકવાર માધવબાગની મુલાકાત લો અને અમારી આયુર્વેદિક ટ્રીટમેન્ટને અપનાવો અને 90 દિવસમાં ડાયાબિટીસથી મુક્ત થઈ શકો છો.
નબળી દ્રષ્ટિ, કિડની ફેલ્યોર, લીવરની નિષ્ક્રિયતા, હૃદયની નિષ્ફળતા અને રક્તવાહિનીઓની ખામી વગેરે. એ જ રીતે માધવબાગમાં માત્ર તમારી બીમારી જ નહીં પરંતુ દર્દીની આર્થિક સ્થિતિને પણ ધ્યાનમાં લેવામાં આવે છે. દર્દીઓને રોગમાંથી મુક્ત થવામાં કોઈ આર્થિક સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે સસ્તા દરે સારવાર અથવા તો ઈએમઆઈ, આરોગ્ય ફાઇનાન્સ, મેડિક્લેમ જેવી સુવિધાઓ માધવબાગના દરેક ક્લિનિકમાં ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
Madhavbaug clinic માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ ગુજરાત, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ગોવા, કર્ણાટક અને દિલ્હી જેવા ઘણા રાજ્યોમાં ઉપલબ્ધ છે. તો તમારા ઘરની નજીકના માધવબાગ ક્લિનિકમાં ચોક્કસથી આ સુવિધાઓનો લાભ લો. દર્શક મિત્રો, તો આગળ પણ ડોક્ટર પાસેથી આપણે સલાહ સૂચનો લેવાના છે, પરંતુ હાલ રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ડોક્ટર, આપનું ફરી એકવાર સ્વાગત કરું છું વીટીવી ન્યૂઝમાં. ડોક્ટર, અન્ય સવાલ એ પણ થાય છે કે ડાયાબિટીસ એ જીવનશૈલી સંબંધિત રોગ છે અને હવે નવા વર્ષ નિમિત્તે ડાયાબિટીસના દર્દીઓએ તેમની દિનચર્યા સુધારવાનો સંકલ્પ લીધો જ હશે, તો તમે તેમને શું સલાહ આપવા માંગો છો?
જો તમે યોગ્ય અભિગમ રાખો છો તો ડાયાબિટીસથી મુક્ત થઈ શકો છો. જો તમે ઘરે બેઠા પણ ડાયાબિટીસને રિવર્સ કરી શકો છો, એવું નથી. યોગ્ય અભિગમ અપનાવો એનો મતલબ કે તમે ખાવા પીવામાં શું ધ્યાન રાખો છો એ મહત્વપૂર્ણ છે. સાથે સાથે ડાયાબિટીસની જે પણ દવા છે એ તમારી કસરત છે. જો તમે નિત્યમિત રોજનું 10,000 સ્ટેપ ચાલો છો, રોજનું 30થી 40 મિનિટ મસલ્સ એક્સરસાઇઝ કરો છો, તો તમે તમારા ડાયાબિટીસને રિવર્સ કરી શકો છો. શું તમારે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, કઈ કસરત કરવી જોઈએ, કઈ કસરત ન કરવી જોઈએ, એના માટે અમે માધવબાગમાં એક એપ્લિકેશન ડેવલપ કરી છે જેનું નામ છે MIB pulse app. તો તમે આ દરેક વ્યક્તિ આ MIB pulse app download કરો અને એની અંદર જ્યારે તમે લોગિન કરશો ત્યારે તમને થોડા ક્વેશ્ચન પૂછવામાં આવશે, એનો તમે જવાબ આપજો. એના આધાર તમારે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ એ તમને કહેવામાં આવશે. એની અંદર રોજ અલગ અલગ એક્સરસાઇઝ આવે છે, તો એક્સરસાઇઝના સેશન તમે લઈ શકો છો. આની સાથે સાથે અમારું માધવબાગનું એક ગ્રુપ છે જેના અંતર્ગત પણ રોજની અમે એક માહિતી પૂરી કરતા હોઈએ છીએ, એના સાથે તમે જોડાઈ શકો છો. તો ઘરે બેઠા પણ તમે એક સ્વસ્થ જીવન જીવી શકો છો. પરંતુ હવે ડાયાબિટીસ છે તો એ લઈને બેસી ના રહેતા, તમે યોગ્ય અભિગમ અપનાવો અને માત્ર 90 દિવસમાં એને રિવર્સ કરી શકો છો. તો ડાયાબિટીસની જે દવા છે એ તમારું જીવનશૈલી છે. તો જીવનશૈલીમાં બદલાવનો જો સંકલ્પ લીધો છે તો આજે જ તમે એક MIB pulse app download કરો અને એ એપ્લિકેશનના આધારે તમે યોગ્ય સલાહ લઈ શકો છો. અને તમારું જો માધવબાગ તમે સર્ચ કરો છો, નજીકના લોકેશનમાં તમને સેન્ટર મળે છે, તો ત્યાં ડૉક્ટરનો પણ સંપર્ક કરી શકો છો, તેના વિશે તમને વધારે માહિતી આપશે.
માધવબાગે મુલાકાતીઓ, આહાર તેમજ દર્દીઓની મુલાકાત, વિચારો અને માંદગીના સંચાલન માટે એમઆઈબી પલ્સ નામની એક મોબાઈલ એપ્લિકેશન તૈયાર કરી છે. તેમાં 450થી વધુ ડોક્ટર્સ દ્વારા કરવામાં આવેલ આહાર માર્ગદર્શન, વાનગીઓ, યોગાસન, ધ્યાન અને વ્યાયામ તથા રોગને લગતી તમામ માહિતી ધરાવતા 1000થી વધુ વિડીયોઝ છે, જેની મદદથી તમે તમારા રોગને નિયંત્રણમાં રાખી શકો છો. તો આજે જ પ્લે સ્ટોર પરથી માધવબાગની મી પ્લસ એપ ડાઉનલોડ કરી શકો છો. બિલકુલ ડોક્ટર, માધવબાગે આજ દિન સુધીમાં 1 લાખ કરતા પણ વધારે દર્દીઓને ડાયાબિટીસ પર કાબુ મેળવવામાં મદદ કરી છે, પરંતુ તે કેવી રીતે નક્કી થાય છે કે તેઓને ડાયાબિટીસ પર કાબુ મેળવ્યો છે?
ચોક્કસથી દર્શક મિત્રોને જણાવીશ, અગાઉ જે પ્રમાણે મેં વાત કરી કે જીટીટી ટેસ્ટ, અમે દરેક ડાયાબિટીસના પેશન્ટને જ્યારે 90 દિવસની ટ્રીટમેન્ટ પૂરી થાય છે ત્યારે એક જીટીટી ટેસ્ટ કરતા હોઈએ છીએ, જે જીટીટી ટેસ્ટ અંતર્ગત ગ્લુકોઝ ટોલરન્સ ટેસ્ટ, એનામાં 75 ગ્રામ એમને ગ્લુકોઝ ખવડાવવામાં આવે છે અને એના 1 કલાક અને 2 કલાક પછી એમનો બ્લડ રિપોર્ટ કરવામાં આવે છે. જો 2 કલાક પછી એ 140થી ઓછો આવે છે, એનો મતલબ કે એમનું શરીર એટલી સુગર પચાવવા માટે સક્ષમ થઈ ગયું છે, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ જે હતો એ ઓછો થઈ ગયો છે, એ સાબિત થાય છે. તો આ ગોલ્ડન ટેસ્ટ પણ અમે પાસ કરાવી છીએ. અને આના સિવાય અમે એક પણ એવો સર્વે કર્યો હતો કે એક વર્ષ પછી પણ એમના સુગરના સ્તર શું રહે છે, તો એક ઝાંપી એક પબ્લિસિટીમાં એક રિસર્ચ પણ પબ્લિશ કર્યું હતું, જેના અંતર્ગત એક વર્ષ પછી જેટલા લોકોનું જીટીટી પહેલા પાસ કર્યો હતો, એક વર્ષ પછી પણ જ્યારે જીટીટી કર્યો ત્યારે 92% લોકોને ફરીથી ડાયાબિટીસ નહોતું થયું, એ પણ અમે પ્રકાશિત કર્યું છે. આના સાથે સાથે 100થી પણ વધારે કેસ પેપર અમારા રિસર્ચ બેઝ પબ્લિશ થયેલા છે. 1 લાખથી પણ વધુ અમારા પાસે હાલ ડેટા છે જેના અમે ડાયાબિટીસ રિવર્સ કર્યા છે અને ફરીથી નથી આવ્યું. તો આનાથી વધારે શું સાબિતી હોઈ શકે કે ડાયાબિટીસ મટી શકે છે? અને હવે એ પ્રુવન થઈ ગયું છે, જે અલગ અલગ રિસર્ચ પેપરમાં પણ પબ્લિશ છે. તો એ સાબિતી માટે એ રિસર્ચ અમારું જરૂરી છે.
બિલકુલ, તો હવે એક આવા જ દર્દીની વાર્તા સાંભળીએ છીએ કે જેણે માધવબાગની સારવાર લીધા પછી માત્ર ડાયાબિટીસ જ નહીં પરંતુ કોલેસ્ટ્રોલ, બીપી, થાક જેવી બધી જ બીમારીઓ પર કાબુ મેળવ્યો છે અને હવે સુખી જીવન પણ માણી રહ્યા છે.
मैं 10 साल पहले कोलेस्ट्रॉल पेशेंट बन गया था। उसके बाद मुझे बीपी होने लगा। उसके बाद करीबन 7 साल हो गया जो मैं डायबिटीज हुआ। 4 महीने पहले मुझे ऐसा हुआ था कि मुझे ऐसा लग रहा था मुझे हार्ट अटैक हो रहा था, लेकिन ऐसा कुछ नहीं था। सिर्फ मुझे हार्ट में पेन हो रहा था, जहां पे ईसीजी करने पर मुझे मालूम पड़ा कि मेरा हार्ट बीट्स मिस हो रहा था। तभी एक दोस्त ने मेरे को बताया, क्यों ना हम एक साल से आपको बता रहे, आप अपने डायबिटीज के लिए ये जगह पे जाओ, माधव बाग, आपको पसंद आए तो ठीक, नहीं तो छोड़ो, अपना लाइफ वैसे ही जैसा जी रहे जी लो। मैंने फोन किया, डॉक्टर को मिला और तभी पहले ही मीटिंग पे I fell in love with this place. मुझे प्यार हो गया, क्योंकि जब एक्सप्लेनेशन मिल जाता है पेशेंट को, ऐसा होना चाहिए कि आप घर का आदमी हो, आपको कुछ चीट नहीं कर रहे, सब कुछ टेबल पे क्लियर है। पहला मेरा बीपी एकदम नॉर्मल हो गया 2 महीने में, फिर कोलेस्ट्रॉल हुआ और वजन तो ओ my God, मैं क्या बोलूं, 96 प्लस से आज मैं 80 पे हूं और अभी माइंड ऐसा सेट है कि बॉस 75 बहुत दूर नहीं है। सिर्फ इतना आप लोग को कहेगा, अगर आपको कुछ तकलीफ है एक ट्राई लीजिए, I am 100% sure आपको पसंद आएगा और आपका जिंदगी चेंज होगा।
Thank you.
Doctor, અન્ય સવાલ એ પણ થાય કે તમે ડાયાબિટીસ સારવાર વિશે વાત કરી, પરંતુ જો રોગ ન થાય તો આ બાબતે સાવચેતી રૂપે શું કરવું જોઈએ, તમે શું કહેશો?
ચોક્કસથી રોગ ન થાય એ માટે પહેલેથી તમને કહીશ કે સૌથી પહેલા તો તમારું દર વર્ષે હેલ્થ ચેકઅપ કરાવતા રહો, તમારા બ્લડ રિપોર્ટ્સ કરાવતા રહો, ટીએમટી ટેસ્ટ કીધો એ કરાવતા રહો. આ કરાવો છો, નોર્મલ છે તો તમારે ડરવાની જરૂર નથી. અને આની સાથે સાથે બીજું તમને કહું કે માધવબાગનો અમારું જે હૃદય સંગીની છે એ કેર પ્લાન સાથે જોડાઓ તો એના અંદર તમને ટીએમટી પણ રિપોર્ટ મળી જશે. એની સાથે સાથે તમને બ્લડ રિપોર્ટના પણ સજેશન મળી જશે કે તમારા બોડીને કયા રિપોર્ટ કરાવવા જોઈએ, કયા રોગની સંભાવના છે. આની સાથે સાથે યોગ્ય અભિગમ અપનાવો. તમે રોજ વોકિંગ કરો, તમારા ખાવા પીવામાં ધ્યાન રાખો, નિયમિત આહાર સાથે એક્સરસાઇઝ કરો છો તો ફરીથી કોઈ રોગ થતો નથી. તો દરેક દર્શક મિત્રોને કહીશ, સૌથી પહેલા સ્ક્રીનિંગ, સ્ક્રીનિંગના પછી એની સલાહ અને સલાહ પછી એની ફોલો. જો આ ત્રણ વસ્તુ પણ કરો છો તો તમને કોઈ રોગ થતો નથી. આપણે જાણીએ છીએ કે ભાઈ, અમારે ડાયાબિટીસ વારસાગત છે, પણ ચોક્કસથી વારસામાં તમને માતા પિતા તરફથી બધું મળે છે તો રોગ પણ મળે છે, પરંતુ તમે એને પહેલેથી એને અટકાવી શકો છો જો તમે એની યોગ્ય જાળવણી લો તો. જો વ્યક્તિ વજનમાં વધારો છે તો દરેક વ્યક્તિને કહીશ કે સૌથી પહેલા તો તમારો વજનમાં ઓછો કરો. જો વજન ઓછો થશે તો તમે આરામથી એમાં મુક્તિ મેળવી શકો છો.
જી બિલકુલ. તો હૃદય સંગીની હેલ્થ પ્લાન વિશે વધુ માહિતી માટે તમારી સ્ક્રીન ઉપર જે નંબર દેખાઈ રહ્યો છે તેના ઉપર મિસ કોલ આપો. ડોક્ટર, આપ અમારી સાથે જોડાયા અને અમારા દર્શકોને માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
તો હવે તમને વિદાય આપવાનો સમય છે. નમસ્કાર.